ઘરમાં ઝાડુ છે કોના કોના ઘરમાં ઝાડુઓ છે અન ધોકા પણ બધા આમ જોડથી જેના ઘરમાં ધોકાઓ છે મને કે કે ધોકા છે હા પાડો ભાઈ ધોકા છે તો જે લોકો સોસાયટીની નીચે બેઠા બેઠા મોડી રાત સુધી જો માવો પિચકારી મારે ને આ બરાબર છે આ દિશા એકદમ જોરથી મને સંભળાતું જ નથી ને સોસાયટી નીચે આ ભાઈઓ બેઠા બેઠા મોડી રાત સુધી પિચકારી પિચકારીના કઈક ને કઈક થૂકવો એ તો એને શું કરવાનું બધાએ ભેગા થઈને એક ધોકો લઈને નીકળશો તો આમાં એક બી વ્યક્તિ સોસાયટી નીચે માવો થૂકવાની હિંમત કરશે તો આ બેનો કામ હાથમાં લેશો પાક્કુ ભાઈ જે મારી જોડે સહયોગમાં હોય હાથ ઊંચા કરે બધા ધોકા લેશો હાથમાં બરાબર તો બોલો મા ઉમિયાની આપણે બધા જે બોલાવીએ આ વાતે

પછી આપણે એવો વ્યવહાર તો ના કરાય કે આ ઘરમાંથી સાવની લીધી અને દરવાજો ખોલીને ને મેઇન ગેટ બહાર રે આ કચરો બહાર નાખ્યો એવું તો કેમ ચાલે જો આપણે આપણું ઘર સાફ રાખી શકતા હોઈએ તો આપણી બિલ્ડિંગોની નીચે આ માવાની પિચકારીઓ કઈ રીતે ચલાવી લેવાય એટલી તો વ્યવસ્થાઓ આપણે સારી બનાવી જ શકીએ અને એ માવાની પિચકારી ને એ ભીનું ને એ થૂકના કારણે કેટલીય બીમારી આપણા ઘર સુધી પહોંચે છે તો આ બીમારીઓને રોકવા માટે આપણે કરવાનું શું છે ખાલી થોડી બેનો ભેગી થાય સોસાયટીમાં ધોકો હાથમાં લઈએ બહુ થઈ ગયું આપણે ગયો બીજું કઈ કરવાની જરૂર જ ના પડે એ સોસાયટી મોટી મોટી ફેંકો મારતા હોય બેઠા બેઠા મોટા મોટા વાતો કરતા હોય એને ખબર પડી જાય સોસાયટી વાળાને કે આમનું ઘરમાં ચાલતું એટલે બીજા દિવસ થી તમારે વહેલા દસ વાગે ઘરે આવી જશે અને માવો હોય ને થોડોક ઓછો થઈ જશે અને ધીરે ધીરે બંધે થઈ જશે તો આપણે બધા આ દિશામાં બી કામ કરવાનું જ મારી આપ સૌને વિનંતી છે આ બધા જ સામાજિક વિષય છે જે ગમે એક બે વિષય તમે હાથમાં લો આ વર્ષે એની ઉપર કામ કરો અને એ કામગીરી કર્યા પછી પાંચ પચીસ પચાસ સો બસો પાંચસો હજારો ઘરની અંદર દુઃખ દૂર કરનાર બહેનો તમે સૌ બહેનો બનો મારી માતાઓને હું બે હાથ જોડીને વંદન કરું છું આપ સૌને અભિનંદન આપું છું આપ સૌનો આભાર માનું છું આભાર ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ